જે ઘટના ઘટી હતી તેના મામલે મહત્વના સમાચાર આજે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની Amdavadમાં એક બેઠક જે યોજાઈ અને સર્કિટ હાઉસ ખાતે આ હર્ષ સંઘવીની બેઠક યોજાઈ, જેમાં હર્ષ સંઘવીએ તપાસના આદેશ કે જે આપ્યા છે. પરંતુ હાલ એક નવી અપડેટ પણ આમાં સામે આવી રહી છે, જેમાં કે પ્રથમ વિદેશી વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હતો અને ત્યારબાદ મામલો બીચક્યો હતો તેવી પણ મામલો હાલ સામે આવી રહ્યો છે. તો જાહેરમાં જે નમાઝ અદા કરતા હતા અને ત્યારે નમાઝ અંગે પૂછતા વિદેશી વિદ્યાર્થીઓએ પહેલા હુમલો કર્યો તેવી વાત સામે આવી અને ત્યારબાદ મામલો બીચક્યો હતો. તો બાદમાં ટોળાએ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો તે બાબતની અત્યારની માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. તો જે પ્રકારે અત્યારે હાલ આ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટનામાં જે જાહેરમાં નમાઝ અદા કરતા હોવાનો વીડિયો સામે આવ્યો અને ત્યારબાદ જે પ્રકારે નમાઝ અંગે પૂછ્યું અને ત્યારબાદ વિદેશી વિદ્યાર્થીઓએ પહેલા હુમલો કર્યો તેવો મામલો હાલ સામે આવી રહ્યો છે. તે બાબતની માહિતી હાલ સામે આવી રહી છે. સમગ્ર બાબતને લઈને હવે તપાસનો ધમધમાટ કે જે ચોક્કસથી શરૂ થઈ ગયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આ મુદ્દે તપાસના આદેશ કે જે આપી દેવામાં આવ્યા છે. તો વિદેશી વિદ્યાર્થીઓ કે જે અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન અને શ્રીલંકાના જે મુસ્લિમ વિદ્યાર્થીઓ છે, જે નમાઝ અદા કરતા હતા, જાહેરમાં નમાઝ અદા કરતા હતા અને ત્યારબાદ તે નમાઝ અંગે પૂછ્યું હતું અને ત્યારબાદ સૌપ્રથમ જે વિદેશી વિદ્યાર્થીઓએ હુમલો કર્યો છે તેવી માહિતી હાલ મળી રહી છે. તે પ્રકારની માહિતી આપવામાં આવી રહી છે અને ત્યારબાદ જે ટોળાએ હુમલો કર્યો હતો અને મામલો વધારે બીચક્યો હતો. હવે આ સમગ્ર મામલે તપાસ ચાલુ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ સમગ્ર મામલે તપાસના આદેશ કે જે આપી દેવામાં આવી ગયા છે અને આ સમગ્ર મામલે હવે તપાસનો ધમધમાટ કે જે શરૂ થઈ ગયો છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ખાસ બેઠક કે જે યોજાઈ, જેમાં જે સર્કિટ હાઉસ ખાતે Amdavad જ્યાં આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને ત્યાં સમગ્ર માહિતી તેમના દ્વારા સૌપ્રથમ લેવામાં આવી અને જે વિદ્યાર્થીઓ છે તેમના જે પ્રકારના નિવેદન મળી રહ્યા છે તે પ્રકારે વાત કરીએ તો સૌપ્રથમ વિદેશી વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હતો અને ત્યારબાદ જે અન્ય લોકોએ જે સામે હુમલો કર્યો હતો. તો આ સમગ્ર મામલે હવે બંને પક્ષો દ્વારા આક્ષેપ પ્રત્યાક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ હર્ષ સંઘવી દ્વારા હવે સમગ્ર બેઠકમાં તપાસના આદેશ જે આપવામાં આવ્યા છે કે યોગ્ય તપાસ થવી જોઈએ આ સમગ્ર મુદ્દાની, કારણ કે વિદેશી વિદ્યાર્થીઓ કે જે Amdavadમાં ભણવા આવતા હોય છે અને ત્યારે જે પ્રકારે આ મામલો છે તે ચોક્કસથી સંવેદનશીલ મુદ્દો છે અને તેની તપાસ ચોક્કસથી થવી જોઈએ. યોગ્ય તપાસ કરવાના આદેશ કે જે આપી દેવામાં આવ્યા છે. તો વિદેશી વિદ્યાર્થીઓએ પહેલા હુમલો કર્યો હતો તેવી માહિતી હાલ મળી રહી છે, પરંતુ આ સમગ્ર મામલે હવે તપાસના આદેશ કે જે આપી દેવામાં આવી ગયા છે.
તો Amdavad ખાતે Gujarat યુનિવર્સિટીમાં આપણે વાત કરીએ તો અનેક વિદેશી વિદ્યાર્થીઓ કે જે ભણે છે અને સાથે હોસ્ટેલમાં જે પ્રકારે રહે છે, અને અત્યારે આપણે વાત કરીએ તો જે અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન અને શ્રીલંકાના જે મુસ્લિમ વિદ્યાર્થીઓ કે જે નમાઝ અદા કરતા હતા એ બ્લોકમાં જે ઘટના બની હતી, પ્રાર્થના માટે એક અલગ રૂમ પણ તેમને ફાળવવામાં આવ્યો હતો. ત્યારે જે નમાઝ અદા કરતા હતા અને ત્યારે અન્ય જે લોકો છે તેમના દ્વારા નમાઝ અંગે પૂછ્યું હતું અને ત્યારબાદ આ મામલો વધારે બીચક્યો હતો. તો Gujarat યુનિવર્સિટી ખાતે જ્યાં ઘટના બની છે ત્યાંથી અમારા સંવાદદાતા બિરેન જાદવ લાઈવ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી સીધી માહિતી લઈએ છીએ. બિરેન, જે ગઈકાલે રાત્રે હિચકારી હુમલાની ઘટના સામે અત્યારે હાલ જે વાત કરીએ તો અલગ અલગ આક્ષેપો પણ થઈ રહ્યા છે કે પહેલા વિદેશી વિદ્યાર્થીઓએ હુમલો કર્યો છે. આપે વિદ્યાર્થીઓ સાથે વાત પણ ત્યાં કરી છે, આપ ત્યાં હાજર છો, શું માહિતી અત્યાર સુધી મળી રહી છે?
શિવમ, વાત કરીએ તો આ ઘટનાની નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીધી અને તાકીદે તેમને બેઠક બોલાવી, જેમાં Gujarat ના ડીજીપી અને તેમની સાથે હર્ષ સંઘવી, Amdavad ના સીપી, તમામ જે અધિકારીઓ છે તેમની સાથે તેમની બેઠક પણ ચાલી રહી છે. અત્યારે હાલ હું ઘટના સ્થળે છું અને અહીંયાથી આપને દ્રશ્યો દર્શાવીશ કે આજ એ જગ્યા છે કે જ્યાંથી આ ગઈકાલે રાત્રે જે હિચકારો હુમલો છે તે અહીંયા કરવામાં આવ્યો હતો. આ જે 23 નંબરનો બ્લોક મારા સહયોગી આપને ઝૂમ કરીને બતાવશે કે જે 23 નંબરનો બ્લોક આપ જોઈ રહ્યા છો, જે રૂમ છે ત્યાં તોડફોડ કરવામાં આવી છે અને અત્યારે હાલ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તેઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે, કારણ કે હવે પંચનામું કરવામાં આવી રહ્યું છે અને તેને જ જોતા અત્યારે હાલ ઝોન 7 ડીસીપી, તેમની સાથે એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત કોન્સ્ટેબલ, તમામ જે પોલીસનો સ્ટાફ છે તે અત્યારે હાલ અહીંયા તૈનાત છે, કારણ કે આ પ્રકારની ઘટના ગઈકાલે રાત્રે બની. દ્રશ્યો પણ આપને બીજી તરફ દર્શાવીશું કે જે આ એક આ જોઈ રહ્યા છો જગ્યા, આ જગ્યા હતી કે જ્યાં જે ગઈકાલની રાત્રે જે વિદેશી વિદ્યાર્થીઓ હતા તે આ જ જગ્યાએ નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યાંથી જ્યારે બહારથી બીજા યુવકો આવ્યા ત્યારે જે નમાઝ અદા કરી રહેલા જે યુવકો હતા તેમના દ્વારા પહેલાં તો પ્રથમવાર હુમલો કરવામાં આવ્યો, કારણ કે આપણી પાસે શિવમ એક્સક્લુઝિવ વિડીયો છે કે જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે જે વ્યક્તિ નમાઝ પઢી રહ્યો છે અને ત્યારબાદ બીજા એક વ્યક્તિ તેમને સમજાવવા આવી રહ્યા છે તો તરત તેમને હુમલો કર્યો છે અને ત્યારબાદ આ જે ઘટના છે તે બની અને ત્યારબાદ આ મામલો બીચક્યો. અને અત્યારે હાલ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે અને સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે. જોકે બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિકાસ સહાય અને જે એસ મલિક સહિતના જે અધિકારીઓ છે તેમની સાથે અત્યારે હાલ બેઠક ચાલી રહી છે અને બેઠક બાદ તેઓ અહીંયા આવશે અને આ જે ઘટના છે તેનું સ્થળ નિરીક્ષણ પણ કરશે. જોકે આ એક મુદ્દો જે છે તે અત્યારે હાલ સમગ્ર Gujarat માં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ગઈકાલે આ પ્રકારની જ્યારે ઘટના બની ત્યારબાદ જેટલા પણ વિદેશી યુવાઓ અહીંયા રહે છે તેમનામાં પણ અત્યારે હાલ ભય જોવા મળી રહ્યો છે. જોકે અમે પણ તેમની સાથે વાતચીત કરી હતી અને તેમનું કહેવું છે કે 11 વાગ્યાની આસપાસ આજે જે બાબત છે તે સામે આવી અને ત્યારબાદ પહેલાં તો શરૂઆતમાં નાની અમથી બોલચાલ થઈ અને જ્યારે પહેલી વખત જે આ વિદેશી યુવા છે તેને આપણા જે ગુજરાતી યુવા છે તેને પહેલાં લાફો માર્યો અને ત્યારબાદ આ જે સમગ્ર મામલો છે તે બીચક્યો અને ત્યારબાદ જ આ જે તોડફોડ છે તે અહીંયા કરવામાં આવી. હવે આગામી સમયમાં પોલીસ કયા પ્રકારથી પગલાં લે છે, કારણ કે અત્યારે હાલ તો પોલીસ સ્થળ પર પહોંચી છે અને જે પણ યુવાઓએ અહીંયા હુમલો કર્યો હતો તેમને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. મારા સહયોગી મારી સાથે પણ આવશે અને બીજી તરફ પણ આપને બતાવીશું કે જે દ્રશ્યો છે અને તે કયા પ્રકારના છે, કારણ કે આ બે બ્લોક છે અને અહીંયા બીજા બ્લોકમાં પણ જે તોડફોડ છે તે કરવામાં આવી હતી, કારણ કે આ જ એ જગ્યા છે કે જ્યાં નમાઝ અદા કરવામાં આવી હતી અને બીજી તરફ જ્યાંથી જે લોકો અંદર પ્રવેશ્યા હતા અને અંદર પ્રવેશ્યા બાદ જે અહીંની બાઇકો છે તે બાઇકોને પણ જે તોડફોડ છે તે કરવામાં આવી હતી. આ આખો બ્લોક છે અને આ આખા બ્લોકમાં ગઈકાલે રાત્રે મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા આવ્યા હતા અને જે અહીંયા જે તોડફોડ છે તે કરી હતી. દ્રશ્યો જોઈ શકાય છે કે જે આ બે બાઇક છે અને તેની સાથે ત્રીજી એક્ટિવા છે અને પાછળ પણ ચોથી એક્ટિવા છે. આ જે સાધનો છે આ સાધનોને પણ જે તોડફોડ છે તે કરવામાં આવી છે અને જોઈ શકાય છે કે તોડફોડ પણ કયા પ્રકારથી છે અને અત્યારે હાલ પોલીસ પણ આપ જોઈ શકતા હશો અને સાથે સાથે આખો જે ફ્લોર છે આખા ફ્લોર ઉપર અત્યારે હાલ જે પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી છે અને તેની સાથે સાથે આ જે આખો ભાગ છે ત્યાં અત્યારે હાલ કોઈને પણ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. આપણે પણ બહારથી અત્યારે હાલ રિપોર્ટિંગ કરી રહ્યા છે અને આપણે સતત દ્રશ્યો દર્શાવી રહ્યા છે. આ જે બે માળ છે ત્યાં અત્યારે હાલ તમામ જગ્યાએ પોલીસ છે, કારણ કે ટૂંક સમયમાં અમદાવાદના સીપી જીએસ મલિક અહીંયા પહોંચી રહ્યા છે અને તેઓ પણ અહીંનું સ્થળ નિરીક્ષણ કરવાના છે, કારણ કે જે પ્રકારની ઘટના બની તે એક ચર્ચાનો વિષય બન્યું છે અને ગંભીર ઘટના આને કહી શકાય અને તેને જ નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીધી અને ખાસ કરીને બેઠક પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે બેઠકમાં પણ ઘણા બધા જે મુદ્દા છે તેને ચર્ચવામાં આવી રહ્યા છે કે કયા પ્રકારથી આ ઘટના બની, કોણ આ ઘટનામાં સંડોવાયેલું છે અને કયા કારણોસર આ જે હુમલો છે તે કરવામાં આવ્યો અને કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો અને તેમાં પણ કેટલા વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો. જો કે જે પ્રકારથી માહિતી અત્યારે હાલ મળી રહી છે, 5 જેટલા વિદ્યાર્થીઓ છે કે જેમને અત્યારે હાલ ઘાયલ અવસ્થામાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને બીજા જે લોકો છે તેમને જેઓ હુમલો કર્યો હતો તેમને શોધવા માટે પોલીસે ચક્રોમાન ગતિ કર્યા છે.
એ ચોક્કસથી, અને જે પ્રકારે વાત કરીએ તો ગ્યાસુદ્દીન શેખ દ્વારા જે એમનું નિવેદન આપવામાં આવ્યું તેમાં તેમણે જણાવ્યું હતું કે એક અલગ રૂમ પ્રાર્થના માટે ખાસ એમને ફાળવવામાં આવ્યો છે અને અત્યારે જે માહિતી મળી રહી છે વિડીયો દ્વારા કે જે જાહેરમાં નમાઝ અદા કરી રહ્યા છે, તો આના મામલે પણ ચોક્કસથી તપાસ થવી જોઈએ.
શિવમ, બાબત જ એ છે, કારણ કે આ જે મેં આપને બતાવ્યું આ એ જગ્યા છે કે જ્યાંથી આ જે આખી ઘટના છે તેની શરૂઆત થઈ હતી. આ એ ઓટલો જોઈ રહ્યા છો આપ, આ જાહેરમાં તેઓ ગઈકાલે રાત્રે નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યારબાદ જે યુવાઓ છે તે અહીંયા પહોંચ્યા અને ત્યારબાદ બોલાચાલી થઈ અને બોલાચાલી બાદ આ જે મામલો છે તેને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. આજ એ ઓટલો છે કે જ્યાંથી ગઈકાલે રાત્રે જે 5થી 7 જે વિદેશી યુવાઓ હતા કે તેઓ અહીંયા નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યારબાદ જ આ ઘટના બની છે. જોકે અંદર રૂમમાં તેઓ નમાઝ અદા કરી રહ્યા નહોતા, અહીંયા બહારની જગ્યાએ તેઓ નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યારબાદ જ આ પ્રકારની જે બબાલ છે તે અહીંયા જોવા મળી અને મોડી રાતથી લઈને જે પોલીસ છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચી હતી ને જે તમામ લોકો છે પહેલાં તો આવીને અહીંયા મામલો ઠારે પાડ્યો હતો અને જે પણ ઘાયલ અવસ્થામાં વિદ્યાર્થીઓ હતા તેમને અત્યારે હાલ તો હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પરંતુ આ મામલો ક્યાંક મોટો થઈ શકે છે, કારણ કે સીધી નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીધી છે, તેમની સાથે ડીજીપી, તેમની સાથે અમદાવાદના સીપી, આ તમામ લોકો અત્યારે હાલ બેઠક કરી રહ્યા છે અને બેઠકમાં કયા પ્રકારનો નિર્ણય આવે છે તે ટૂંક સમયમાં ખ્યાલ આવશે. પરંતુ અત્યારે હાલ સીપી પણ અહીંયા સ્થળ નિરીક્ષક કરે તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે અને તેને જ લઈને અત્યારે હાલ પોલીસનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે.
જી ચોક્કસ, અને સાથે જે વિડીયો સામે આવ્યો છે, જે આપણે જણાવ્યું કે સૌપ્રથમ જે લાફો મારવામાં આવ્યો હતો, જે હાથ ઉપાડવામાં આવ્યો હતો, તેમાં એક સિક્યોરિટી ગાર્ડ પણ દેખાઈ રહ્યો છે, ત્યારે તેનું નિવેદન પણ ક્યાંક આમાં ખાસ સામે આવી શકે છે. અને સાથે વિદ્યાર્થીઓ ત્યાં જે રહે છે, અન્ય વિદ્યાર્થીઓ, તેમની સાથે વાત કરી ત્યારે તેઓ શું જણાવી રહ્યા છે?
તેઓ પણ જણાવી રહ્યા છે કે ગઈકાલ રાતની આ ઘટના છે અને ગઈકાલ રાત્રે જ્યારે નમાઝ અદા કરવામાં આવી રહી હતી તે દરમિયાન ઘણા લોકો અહીંયા આવ્યા અને પહેલાં તો જણાવવામાં આવ્યું કે જાહેરમાં કેમ આ પ્રકારની નમાઝ અદા કરી રહ્યા છો, પરંતુ ત્યારબાદ મામલો બીચક્યો, જે બોલચાલ હતી તેને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ત્યારબાદ જે મારામારી છે તે બનવા પામી હતી અને મારામારી થયા બાદ જેટલા પણ લોકો હતા તે ઉપરના માળે જેટલા પણ રૂમ આવેલા છે ત્યાં તેઓ લોકો પ્રવેશ્યા અને રૂમમાં તોડફોડ પણ કરવામાં આવી અને જેમાં પણ જે વિદેશી યુવાઓ છે તેમના જે ભણવાના સંસાધનો છે, જેમાં તેમનો મોબાઈલ ફોન હોય, તેમનો લેપટોપ હોય, એસી હોય, આ જે સંસાધનો છે તેની તોડફોડ પણ કરવામાં આવી હતી. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. અત્યારે હાલ જે પંચનામું છે તે કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના સીપી ટૂંક સમયમાં અહીંયા પહોંચી રહ્યા છે અને પોલીસનો કાફલો અત્યારે હાલ ઘટના સ્થળે છે. શિવમ.
ચોક્કસથી આભાર આપનો. આગળ પણ આપની પાસેથી માહિતી લેતા રહીશું બિરેન. આભાર આપનો અત્યારે અમારી સાથે જોડાવા બદલ. તો ચોક્કસથી જે પ્રકારે હાલ તમામ પોલીસનો કાફલો પહોંચી ગયો છે અને સાથે સીપી પણ પહોંચી રહ્યા છે અને આગળ તપાસના આદેશ પણ હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી રહ્યા છે. પરંતુ આ વિડીયો આપ જોઈ રહ્યા છો, જે એક સિક્યોરિટી ગાર્ડ પણ તેમાં દેખાઈ રહ્યો છે અને અન્ય વિદ્યાર્થીઓ કે જે ત્યાં પહોંચ્યા હતા તે પૂછવા માટે પહોંચ્યા હતા કે જાહેરમાં નમાઝ કેમ અદા કરવામાં આવી રહી છે અને ત્યારબાદ અન્ય એક યુવક જે વિદેશી વિદ્યાર્થી નમાઝ અદા કરતા જે ઊભો થાય છે અને ત્યાં આવીને જે પ્રકારે લાફો ઝીંકી દે છે, જે વિડીયો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ એ જ વિડીયો છે અને તેના આધારે પણ હવે આગળની તપાસ કે જે ચોક્કસથી શક્ય બનવાની છે. સૌથી પ્રથમ જે કહેવામાં આવી રહ્યું હતું કે સૌ પ્રથમ વિદેશી વિદ્યાર્થીઓએ હાથ ઉપાડ્યો હતો અને તે જ આ વિડીયો જે સામે આવ્યો છે તેના દ્વારા અત્યારે દેખાઈ રહ્યું છે. તો હાલ આપ જોઈ રહ્યા છો કે અન્ય જે સિક્યોરિટી ગાર્ડ સાથે વાતચીત પણ ચાલી રહી છે અને ત્યારબાદ જે નમાઝ અદા કરી રહ્યા છે તે વિદ્યાર્થી કે તેમના દ્વારા સૌપ્રથમ જે લાફો મારવામાં આવ્યો હતો, ત્યાં હાથ ઉપાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર મામલો કે જે બીચક્યો હતો, ત્યાં વાહનો હતા તે વાહનોને પણ તોડફોડ કરવામાં આવી અને અન્ય જે રૂમમાં જે અન્ય સંસાધનો હોય છે તેમાં પણ તોડફોડ ત્યારબાદ કરવામાં આવી હતી. ત્યારે હવે આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ આગળ વધી રહ્યો છે અને ચોક્કસથી જે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને હવે આગળ જે પણ જે આરોપીઓ છે, જેનો પણ જે હાથ હશે તે તમામ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે શિક્ષણ જગતમાં જે પ્રકારે શિક્ષણના સંસ્થાનમાં આ પ્રકારની ઘટના ચોક્કસથી અશોભનીય હોતી હોય છે, ત્યારે આ પ્રકારની ઘટના જેમાં યોગ્ય કાર્યવાહી થાય તે પણ જરૂરી હોય છે.